ભાજપના લોકસભાના ઉમેદવાર અયાતી હોવાનો મતદારોમાં કકડાટ મતદારોની માંગ સ્થાનિક ઉમેદવાર હશે તો ભાજપ સાથે રહીશું આયાતી ઉમેદવાર હોવાના કારણે નથી અમારું કોઈ સાંભળતું નથી અમારા કામ થતા તેઓ કઈ થરાદના ધારાસભ્ય સામે સાધ્યું નિશાન મતદારોએ લગાવ્યા ગંભીર આરોપ વિધાનસભાના અધ્યક્ષ અને થરાદ ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી વિકાસના કામો ભેદભાવ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય મંજૂર કરેલ રસ્તો શંકરભાઈ ના મંજૂર કરાયા છે તો અમારે મળવા માટે તેમની ઓફિસમાં લાઈનમાં ઉભા રહેવું પડે છે તેવા લગાવ્યા આરોપ મતદારોએ ગુજરાતમાં લોકસભાના ઉમેદવાર સામે રોષ હોવાથી કેટલી જગ્યા ઉમેરો બદલ્યા બનાસકાંઠામાં પણ આયાતી ઉમેદવાર હોવાનું મતદારોમાં કકડાટ ભાજપના સમર્થક અને મતદાર વચ્ચે થયેલ વાતચીતનો ઓડિયો રેકોર્ડિંગ વાયરલ થયા બાદ વિડિયો થયો વાયરલ મારું નામ ચૌધરી સમજીભી રાણા પીગામ ભાપી તાલુકો સાહેબ મારો જે આ રેકોર્ડિંગ 24% મારો મારું તે મેં મારી જાતે કર્યું છે ઓમે વાળા વ્યક્તિ રેકોર્ડિંગ કર્યું છે મારું અને મને પાલનપુર તાલુકાનો કોઈ જમીન વિકરીને પટેલ હતો અને પરબતભીની શંકરભીની વિધાનસભાની ચૂંટણી ની અંદર હીરો મહિનો દોઢ મહિનો રહ્યો હતો અને એમાં મારો કોન્ટેક્ટ હતો અને ગેનીબેન નું મેં સન્માન કર્યું એટલે એકબીજા એમના શંકરભીનાને ચમચાઓ મને દબાણ આપવા મળ્યા અને કરવા મળ્યા અને અહીંયા રેકોર્ડિંગ કરીને મારો વાયરસ કર્યો છે અને કાયદેસર મેં પણ વિરુદ્ધ કર્યો છે જેમ કે અમારા હોય રોડ રસ્તા હતા બધા કાપી રહ્યા છે અને અમે રોડ રસ્તા માટે કેવા જાય પંદર થી સત્તર રણ બારા કાપ્યા છે બે પીલોડા જિલ્લા ને નારોલી જિલ્લા પંચાયત ઉપરથી એમના મોડસો શંકરભીના પીઓ ને શંકરભીર કેવા ગયા એટલે કહી તો ગુલાબજી રોડ કરેલા હતા એટલે કાપી નાખ્યા એટલે મિત્ર ગુલાબજી રોડ માટે ડીઝલ બળતું હતું ને શંકરભી ના રોડ માટે પાણી થી ચાલે મારા સાથે પછી એમની ઓફિસે પણ એમના પીએફ એ પણ અમારે કોઈ જવાબ આપતા નથી બબે કલાક લાઈટ માં ઉભો રહેવું પડે છે અમારે કોઈ કોમ થતું નથી અમારે કોઈ એસ્ટોલિક એમનો પીએ નથી અમારા ચોધરીયાનો પણ ઓજાર મતદાન તમે તો આપણે એકાદો પીએ અમારો પણ રાખો તો પછી જ્યાં ટિકિટની વાત કરું છું તો ટિકિટની અંદર અમારો બનાસકાંઠાનો કોઈ મો ભારતીય જનતા પાર્ટીમાં નથી કોઈ કોંગ્રેસમાં નથી કાર્યકર્તા એ નથી પણ બનાસકાંઠાનો અમારો કોઈ લોકસભાનો ઉમેદવાર છે નહીં

ઉપર થી એમ કે તમે અધ્યક્ષ સાહેબ તો માફી માંગજો અમે કોઈ માફી માંગવાના નથી મારી વિચારધારા અમુ એવી છે કે મારે લોકસભા અપક્ષમાં લડવી ચૌધરી સિવાય આ વખતે વધારે સમર્થન આપશે કોંગ્રેસ પાર્ટીને ને કે ભાજપમાં અમારા ઉમેદવાર નથી એમનો તો માવડી બી હોત પરબત બી હોત હરીપી બરોબર કેસાજી જવાનો જે કે પટેલ હોત તો અમે સો ટકા સમર્થન આપ્યું અને એમના મોણસો અમુક પણ એમ કે તમે કોંગ્રેસ ને કેવી ટાઈપ ટિકિટ